હલો ભાઈ, આપણે તો ગોઠવાઈ ગયેલું છે, માંગણી કરવા જવાનું છે. તો કાલે આવ્યા કરજે, ભૂસું ને એવું ખાવાનું મળે તને. હા, શરબત તો મળે ને. આવ્યા કરજે કે? સારું સારું. હમ બે ચાર જણા ફોન કરી દેવા દે. હલો, હું કઈ કા ફર્યા કા કરે એવું કે? તો આપણા ગોઠવાઈ ગયેલા છે એવું લાગ્યા કરતું છે. તો કાલે પૂરી જવા જવાનું છે, માંગણી જ છે, તાવા પડે. કઈ નહીં કઈ નહીં, કાલે આવી જજે, ભૂસું ને એવું બધું છે ખાવાનું. સારું. ફોન કરી કરીને હું કંટાળી ગયો, પચીસ જણને તો ફોન કરી દીધો, હવે એકને કરી મૂકું નહીં તો રિહાઈ જાય. હા દિવ્યેશ, અક્ષુ યાર તું રિહાઈ નહીં જાતો? આપણે પહેલેથી જ ગોઠવી કાલું છે, જો કાલે માંગણી વાળું છે. તો ભૂસું ખાવા આવજે. બહુ નહીં ખાતો તું, જાડો એટલે બહુ ખાયા નહીં કરતો, પાછો ઇજ્જતની પથારી નહીં ફેરી કરતો. સારું, કાલે આવી જજે દસ વાગે, જોવા જવાનું છે. હમ સારું. કાલ ક્યારેક થાય તેનો વિચાર કર્યા કરો, રાત તો કેવી રીતે કાઢા, રાત તો કેમ કાઢા. અરે યાર ચાલો રે, આજના દિવસે તમે તો મોડું કર્યા કરે.
અરે હા, આવીએ રે આવીએ, જરાક શાંતિ રાખ ને યાર તું બી. હું
પિયા બે ગયેલા છે કે હું એને બીને નહીં આવતા, ઇજ્જતની પથારી ફેરવી લાખે તમે.
અરે કાં પિયા બેહેલા યાર, અત્યારથી ક્યાં માંગણી દિવસે ચાલુ કરી નાખવાનો? તારે માંડવાના દિવસે પીહો. અરે લગન પર પેલા માંગણી તો નક્કી થવા દે આપણી.
ચાલો, આંબા પાસે કેમના રાહ જોયા કરો, જલ્દી આવો તમે.
હા હા, ચાલ આવ્યા, ચાલ તું ઉભરે તે.
હા ચાલો, જલ્દી આવો.
ચાલ.
હમ બેસી ગયેલા એવું લાગતું છે. ઓહો,
અરે યાર સતુ, તું બી યાર બહુ ઉતાવળ કરે યાર.
અરે જેમ થયેલું તો કરવા જ પડે કે ઉતાવળ કરવા જ પડે ને. તમે આવ્યા તો સારું.
હમ, પણ આ કઈ ગાડી માડી શકે ને એમ કે ચાલતા જ જવાના આપણે?
ગાડી છે ને આગળ મૂકેલી છે.
હા, ઇકો શકે
ઇક્કો નહીં યાર, તેને પૂછી ઇક્કો વાળાને પર ભાડું બહુ એટલે ના પાડી દીધી.
તો તો જવાના કેમ કરીને?
આપણે આપણી સ્પેન્ડર પાસે જાય ને.
ને સતુ, મને એક વાત ખબર પડલી છે, એ પોલીસ બહુ ચાલુ છે એમ કે.
હું હું અરે બહુ હારા ગેતી છે, મને ખબર છે. પૂરી એકતા હારા હારા કેમ નહીં બોલે, એના પપ્પાએ પાડા પોહેલા.
હે, તારા કે નહીં શકે?
તો પાડા હું કામ આવે?
પાડા?
અરે પાડા બહુ કામ આવે, તમને ખબર નહીં.
અરે પાડાનો ભાવ નહીં આવે યાર, તું બી હું.
અરે મેં તમને પછી સમજાવવા પાડા હું કામ આવે તે. ચાલો તમે.
ચાલ ચાલ.
ચાલો.
સતુ, ઘેરના કોઈ દેખાઈ જવાને તો નહીં તો નહીં સુટલી છે ને?
હા, ગામમાં તારે ઓય અહીંયા હે હાથ તારી આવું કા ક્યાં કરે સાંભળી કાઢે.
મને
પપ્પા, એ પપ્પા, એ મોહન,
અવાજ આવ બહુ જોર નહીં કરવાનું, કોઈ નીકળી જવું બી નહીં.
હું બધી ખુરશીમાં બેહે કે ગાટલા પર બેહી?
ખુરશીમાં બે
નહીં, ખુરશીમાં નહીં, ગાટલા પર બેહી. પૂછું પૂછું
એ હા, અહીંયા બેહવું પડે, સાચી વાત.
પોચું પોચું સારું પડે.
એ આવી રહેલા કે હા દીકરાઓ? ઓહો હો, ખુરશીમાં બેહો છે ને તમે તો હારા ખાટલા પર બેસી ગયા.
ની ની કોઈ ઈચ્છા નહીં ખુરશીમાં બેસવાની. બરાબર છે, ખાટલામાં હું
હારું હારું, ચાલ ને, કઈ ને બેહો, અહીંયા જ બેહો. ક્યારે કઈ વાત?
મેં તો ચાલી વર્ષ પહેલા આવેલો. મામા, તું કયા વાર આવેલો?
મેં ચોવીસ વાર પહેલા આવેલો. એમ તું ક્યારે આવેલો?
મેં કે અઢાર વર્ષ પહેલા આવો
આવેલા ખરા, મોડા વેલા પણ આવેલા,
એ
આવેલા તો ગયા.
ટાઈમ ખાલી ઉપર નીચે છે.
હા
કોઈ વાંધો નહીં.
હા, હોશિયારી મારે મારા ઘડી, હોશિયારી મારે. ઓટલો ઉતારી મૂકે ને તારા ભાન પડે તમને. જવાબ મને સીધા જોઈએ. ઉંમરમાં મોટો છે, ભાન પડે કે તમને?
મજા. અરે હોરાસ ને થોડુંક મસ્તી કરવા પડે કે નહીં? ચાલો, એ બધું છોડો. ઉબડી બુબડી બનાવ્યું કે નહીં?
હા,
ખાઈને જાય હું ગઈ.
ખાઈને જાય આવા
હવે પાપડીના વેલા બહુ દેખાતો છે.
એ તો એટલે જ તો જોઈને જ કેતો છે.
હમ ઉબેટી તો ગાનમાં છે. ભૂસું લાવ લશે, ખાવાના એ તો ખાઓ ને તો નીકળી જાવ. તમે તો એવી વાત કરે જાણે લગન પછી પહેલી વાર જમાઈ આવ્યો રે.
આ તો ડબલ મજાક, ડબલ મજાક. આપણે એ મસ્તી કરીએ કરીએ, આ તો વાત લાગવાની.
આમાં તો બહુ મજા.
કઈ નહીં, ભૂસું ખાઈ લે, બીજું તો હું ને. આપણે હવે પૂરી બોરીને જોઈએ કે નહીં?
હા, જરા
બોલાવો નહીં તો
પૂરી બોલાવાની ભાઈ એની.
જોઈએ ને.
શાંતિ રાખો, શાંતિ રાખો, બોલાવો પોરીને. મુસ્કાન, આપણે ચેવડો ને છાઈ લઈ આવતા.
ઓય ભૂસું કેટલું તને, કેટલું તને ભૂસું મળે એમ?
કેટલું કેટલું કેટલું?
તને કેટલું ભૂસું મળે એમ? ચાઈતો છે લઈ આવે કે નહીં?
જલ્દી જલ્દી મંગાવો.
दो दिल मिल रहे हैं मगर चुपके चुपके।
મસ્ત ચાય બનાવેલી. વાહ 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 વાહ,
Thank you.
You welcome. હું થયું?
એને દાંત ની કીટાઈ ગયેલા એકલા
અરે પણ કોઈ ટેન્શન નહીં યાર, જેવા લગ્ન થાય ને તેવા એના બે દાંત કઢાઈ નાખા.
અરે ની ગામ આવે સતુઆ.
અરે યાર કામ હવે બેતાલીસ વર્ષ પછી ગોઠવાય તો રહેવા દે ને યાર. ભુવનીમાં પચીસ રિજેક્ટ કરી લે તો હવે આવી જ મળે.
અરે એના બંને દાંત તો કીટાઈ ગયેલા યાર.
એટલી ભૂસાટ દેખાય.
અરે ડોક્ટર હાથે મારે ઓળખાણ છે, જેવા લગ્ન થાય ને તેવા એના બંને દાંત કઢાઈ નાખા. ચાલે, તમે બોલતા નહીં. આ તો મારા ઉસ્તાદ મજાક કર્યા કરે.
હું દાંત કાઢવાનો તું આ દાંત પરથી તારું નામ રાખેલું મુસ્કાન. કેટલી મસ્ત દેખાય જો ને.
સતુ યાર તને સાચું ગમે કા?
અરે યાર ગમે તો નહીં પણ હવે બેતાલીસ વર્ષ થઈ ગયેલા એટલે ચલાવી લેવું પડે.
અરે તું બુચ્ચી મારે તો દાંત તો તૂટી પડે.
અરે યાર તમે માંડી વાળાને ગોઠવી કાઢીને હહરું ના પાડે, હહણી વાળું છે.
હારું ચાલ, તારી ઈચ્છા.
તમે બેતાલીસ વર્ષ થાય ને તો તમને ખબર પડે એમથી ભૂસા તમને ગમી જાય.
મૂકો
હમ
આ પોયરા છે ગમે કે
જરાક બાઠા જ છે પણ ચાલ હે.
બાઠા તો મને બી લાગતા છે, પણ હવે એડજસ્ટ કરી લેજે બરોબર.
હમ હારું હારું બાબા.
તો ભઈલાઓ તમને પોરી ગમી કે
જીરીક લાંબી છે પણ ચાલે, ગમે, ચલાવી લેવા જેવી હોય તેવી.
હરમાઈ ગઈ જગ.
હમ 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 હરમાય ત્યારે એટલી ભૂસાટ દેખાતી દેહું ને.
અરે યાર તારી ભાભી છે યાર,
અરે યાર હું ભાવી રાતના કોઈ દાડો ઘેરમાંથી બહાર નહીં કાઢતો તું એને.
તે તો મેં એમ નહીં નીકળવા દેવા, તમે ટેન્શન નહીં લેવાની યાર.
એ તો ડોહા મોહા જેવા નતા બોહડાઈ રહે પાછા.
અરે નહીં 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 કઈ થાય નહીં ભાઈ, એને આપણે ગોઠવી કાઢીએ, આપણું પાકું હે કે.
લુકી જાય એમ જ.
ચાલ તો હવે તમને ગમીને ગઈ છે તો તે બાજુ પોયરો ને પોરી બે જણા સુમડીમાં કઈ વાત કરવાના હોય તો કરી આવો, એટલે તમે બી જો સમજી લઈ એકબીજાને એમ. તો તે બાજુ નર્સરીમાં વાત કરી આવો તમે.
હા જામ કે બોલા બોલા વાત કરો, બોલાવો ને, બોલ બોલાવા કે નહીં બોલાવો.
બોલા બોલા કાકા, બોલા તાર કા
એને ઉતાર બસ, બોલા જલ્દી ફટાફટ.
અમે શાંતિથી વાત કરી લઈએ.
કઈ ઊંધા નાટક નહીં કરતો કે શાંતિથી વાત કરી.
નર્સરીમાં જાય એમ
હા હા.
બોલા ને કાકા
ઝાડવાને. હા દેખો,
અરે શાંતિ તો રાખ, બોલાવ રે બોલાવ. મુસ્કાન બે મિનિટ આવજે. આવે આવે, શાંતિ રાખ.
ચાલ તો અમે જી.
હા હા, તે બાજુ નર્સરીમાં ગયા હો, જે એકબીજાને કઈ પૂછવાનું મૂછવાનું હોય તે પૂછી લેવું.
અરે ઊંચી હા હા, એ તો અમારે પૂછવું જ પડે. અરે એમની યાર મૂડ બગડી જાય.
અરે તું જાની યાર.
બ્રશ કરતી છે કે
અરે ભાઈ જાની તે બાજુ
કોઈલા
ધીમેથી.
તમારા દોસ્તાર કઈ એમ તેમ તો નહીં કરે ને?
અરે એમ તેમ કઈ નહીં, બહુ ડાયા તે કઈ છેડછાડ નહીં કરે તો.
કઈ નહીં કઈ નહીં.
મેં જોઈને તો બહુ ગાંડિયો જેવો લાગતો છે એટલે.
ગાંડા તો.
અબે સાલે.
બહુ અંદર કેમ જવાના?
આપણે અહીંયા વાત કરીએ કે નહીં? અહીંયા સાંભળે નહીં કે આપણા ચોખ્ખી વાત તને કહી દઉં, લગન થાય ને એટલે તારા બે દાંત કલાક નહીં જ દેખાય યાર.
હા હા,
મારા દોસ્તાર કે આગળ એટલે હું કહે તો એકાદ બુચ્ચી બુચ્ચી કરું કે
હારું હારું. ની લગન થાય પછી.
તો એક તો પાછી તું દેખાય એટલી ભૂસટ તો ના પાડ્યા. અરે હે નહીં, તને મજાક કર્યા કરું, બાકી તું ગમે. આ તારા બાલ તો એટલા ભૂતાડી જેવા દેખાય ને. અરે મજાક તો હું કેમ તને મેં તમારે ત્યાં પાડા બોલો તો આપણે ચારેક પાડા લઈ આવવું પડે.
હારું હા.
ચાલ કઈ નહીં, હવે એકવાર આપણે હક કરી લઈએ, બીજું તો હું એક જ વાર
એ આવું નહીં કર ની, આવું નહીં કર ની.
બહુ ડાબે બહુ ડાબે ઉભરે નહીં. હા ચાલ નહીં, તું આવું નહીં કરની કરની, તું દાબિયા કરતી છે મને. ચાલ આ પછી ડોકું મૂકી દે, લાંબી પડે એટલે બાકી તો. અરે યાર
કાકા, તમારા જમાઈએ કીધું કે તમે પાડા પોહેલા કે કેટલાક પોહેલા?
પાડા છે ને ભાઈ, એમાં છે ને એવું છે ને, આઠ પાડા છે ને બે પાડી છે ને બે ડોબા છે.
આઠ પાડા ને બે પાડી ને બે ડોબા.
ઈહામાં કામ આવે આટલા બધા?
આ પાડા ખામાં કામ આવે?
તે જ ને.
ની દૂધ આપે ની કઈ ની, ખામાં કામ આવે?
એમાં છે ને ભાઈ, તમે જો કજુ નલ્લા છે, પેલો જો આવ્યો ને બહુ ટાઈમ જેવો થઈ ગયો.
એને તમે સોડાઓ ને તો વડગી બી રહેલો હે. એ તમારે એક જ પોરી છે કા? એનથી કોઈ હારી બ્યુટીફુલ પોરી છે કે નહીં?
બતાવજે હે ગઈ તમને જરાક.
અરે એ ગુડ્ડી મુડ્ડી ના છોડ, આપણે પેલા મેરે જવું પડે ને અત્યારે તો ગભા કલાક.
ઓય પપ્પા આવી ગયો.
એ આ શું કર્યા કરે તમે?
વાતચીત પપ્પા,
હું આવી વાતચીત થઈ કે તમને હારા લોકોને બહુ ઉતાવળ લાગે.
ખાલી વાત.
કાલે છે ને પંડિતને બોલાવીને તમારું નક્કી કરી આપું, તારીખ પર લાગે ચાંદલાની, બરોબર? ચાલો હમણાં તું જયા કર, જા ચાલ તું બી સીધી સીધી. કાલે તારીખ પર લાગીએ ચાંદલાની, બરોબર?
હા
હમણાં તમે જાઓ.
સારું સારું, ચાલ તમે જાઓ.
એ તારા દોસ્તારને તો લેતા જા.
એ ચાલો ભાઈ,
ચાલ જાઓ, તું બી સીધી રજા ઘરમાં જા.
ચાલો. હવે ચાંદલાની તારીખો પડી જવાની, ટેન્શન જ નહીં આપણે તો.
પતી ગયો ને બધું?
કોઈને જો આ વાત તમે કોઈને કહેતા નહીં હે કે
હા હા, પાકું પાકું.
હા હા
કોઈને નહીં કહેવાનું, નહીં તો છે ને આજુબાજુ વાળા તીન મારે.
એ હરિયા તો સા કે?
અરે યાર, બધાને કહેતા નહીં.
અરે નહીં, એ તો હરિયાને કોઈ નહીં, હરિયા કોઈને કઈ નથી.
હમ સારું.
આવો હરિયા. એ હરિયા હરિયા,
ઓ બાવલા, બહુ ઘણા દિવસ પછી મળેલો. હું કે કાં ગયેલો કા?
અરે અરે આપણે પેલા મોહનની પોરી છે રે.
હા, તે કે બહુ ચાલુ છે તે તો, એટલી જ ચાલુ છે ને. પાંચ વર્ષ તો મારા હાથે ચાલ્યું, પછી તો મારા દોસ્તાર લોકોને હાથે હાથે ચાલતું હતું.
અરે ની હે જો,
બે ત્રણ વર્ષ તો મારા દોસ્તાર લોક હાથે ચાલ્યું.
ની હે જો,
હું નહીં હે જો એટલું ભારી ને દેતા અને ગામમાં બધા હાથે જ જેવું ચાલેલું એમ તો. ને બધા ગામવાળા જાણે એટલે એના હાથે તો ગોઠવ્યું નહીં ને. હો ખરા, આજે તેની માંગણી હતી ને? હે હતી ને માંગણી હતી ને?
હા,
હારા તેના હાથે જેનું ગોઠવાય ને તે તો વાહુલો હે એક નંબરનો. હું યાર હું જોઈને તે ગયો હે, મને તો વિશ્વાસ નહીં થાય તેને બિચારા પર તરસ આવે મને તો. બિચારો ભેરવાઈ ગયો.
બિચારો તે આપણો સતુ જ છે.
હારી ફરી હારી ફરી એમ તો એમ તો હારી, પણ જરાક જરાક ચાલુ છે ખાલી જરાક.
એમાં હું
હવે તો સુધરી જાય ગયેલી એમ તો.
સુધરી જાય
તું સુધારી કાઢજે ને.
એમ. આપણા છે ને બેતાલીસ વર્ષ થઈ ગયેલા ને, એટલે કોઈ આપે નહીં એટલે.
હા તો બરાબર, તું સુધારી કાઢજે તો. એ તો એમ તો સાહેબ રીતના એમ તો
હા, તું કઈ નહીં, ચાલ તું જા જા.
એમ તો હા, વાયસિક વાયસિક જેવી છે એમ તો.
હા
ચાલ મહિલા હે કે આપણે મહિલા ગાડી ચાલ ચાલ ચાલ.
હા,
એટલે મેં કહેતો હતો કે તમે બધાને કહેતા નહીં એમ, મૂડ બગાડ લાગ્યો. તો આપણે શું કરે, ચાંદલો
કેન્સલ રાખીએ.
કેન્સલ રાખે કે ફોન કરી દેવા દે હરાને. એ મોહન ભાઈ, તારી પોરિયાતના પૂરું કેન્સલ કરી દેજો, ભૂસુના પૈસા લઈ લેજો જોઈએ તો. ચાલ ભાઈ જવા દે ને, તો મોહન તો લાકડો લઈને આવતો છે.
ચલો.
હમ.
અરે શાંતિ તો રાખો મુસ્કાન, બે મિનિટ આવજે ભાઈ. એ, ભાઈ બોલ.